નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ નૂતન આત્મીય ધામ શ્રી અક્ષર ગુરુકુળ હોસ્ટેલ સાથે રહીને હરિપ્રસાદ સ્વામીજી મહારાજના તૃતીય દિવ્ય સમૃદ્ધિ દિન નિમિત્તે ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ટેસ્ટ, હાડકાની તપાસ, હૃદય રોગ, આંખની તપાસ, દાંતની તપાસ, અલગ અલગ શરીરને તપાસનો મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા લાભાર્થીઓએ લાભ લીધો હતો. સાથે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વાઘોડિયા ખટંબા ગાયત્રી મંદિરની સામે રાખવામાં આવ્યો હતો.
તરત જ એક જ સેકન્ડમાં કદી ના ન પાડે એવો બાપુનો સ્વભાવ છે અને એવો સંબંધ રહ્યો છે આપણી સૌ સાથે, આપણી યોગી ડિવાઇન સોસાયટી સાથે. આજે જ્યારે એટલે સ્વામીજી સાથે ખૂબ અનેરા સંબંધી બાપુ એવી જ રીતે પ્રેમ સ્વરૂપ સ્વામીજી. અનિલ મોટાને પ્રાર્થના કે તેઓ નાના સંતને વાછાણીને તથા ગોપાલભાઈ પટેલ વાણીને પ્રાર્થના કરીશું કે તેઓ આપણા સૌ વતી.
પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ શ્રી હરિપ્રસાદ સ્વામીજીના ત્રીજા સ્મૃતિ દિન નિમિત્તે આજે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા વાઘોડિયા રોડ ખાતે ખૂબ સરસ મજાનું મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રીજા વર્ષે પણ આજુબાજુના તમામ લોકોની ચિંતા કરીને, આમ તો હરિપ્રસાદ સ્વામી હંમેશા દરેકની ચિંતા કરી અને સેવાકીય પ્રવૃત્તિમાં કાયમ માટે સોખડા અગ્રેસર રહેલું જ છે અને સ્વામીજીના આશીર્વાદથી દર વર્ષે અહીંયા જે મેડિકલ કેમ્પ ફ્રી કરવામાં આવે છે એની અંદર આજુબાજુના તમામ લોકોને 5,000થી 6,000 રૂપિયા જેટલા ખર્ચના ટેસ્ટ એક પણ રૂપિયો લીધા વગર આ સંસ્થા અહીંયા કરી રહી છે. એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સ્વામીજીના આ તૃતીય સ્મરણ દિવસે હું એમને હૃદયથી પ્રણામ કરી અને આ તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવું ને આવું સેવાકીય કાર્ય કરવાની એમને ભગવાન શક્તિ આપે એ જ આજના દિવસે મારી શુભેચ્છાઓ છે.
સહજાનંદ સ્વામી મહારાજની
આજ કી જય.
આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના તૃતીય સ્મૃતિ દિન નિમિત્તે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે સ્વામીજી જેમ દરેક વ્યક્તિની, દરેક સમાજની સ્વાસ્થ્યની ખૂબ જ કાળજી રાખતા અને તેઓ પોતે આદિવાસી સમાજમાં જ્યાં કોઈ તબીબ પહોંચી ના શકે તેવા વિસ્તારમાં મેડિકલ વાન દ્વારા દરેકના સ્વાસ્થ્યની કાળજી રાખી, મેડિકલ વાન દ્વારા તેઓનું સ્વાસ્થ્યની સલામતી અને સ્વાસ્થ્ય કેવી રીતે સરસ રહે એ પ્રકારના કાર્યક્રમ સ્વામીજીએ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા કરતા આવેલા છે. અને આપણને સૌને ખબર છે કે યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ જ ઉત્તમ કાર્ય કરી રહ્યું છે.
તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના આશ્રયથી દર વર્ષની માફક આજે નૂતન આત્મીય ધામ વાઘોડિયા રોડ, શ્રી અક્ષર ગુરુકુળ હોસ્ટેલ બંને ભેગા મળી આજે મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં સવિતા હોસ્પિટલ વાઘોડિયા રોડ તથા આત્મીય લેબોરેટરી સુભાનપુરા તેઓના સહયોગથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં 350થી 400 હરિભક્તોનું અને આજુબાજુની સોસાયટીના વિસ્તારમાં જેની કોસ્ટ આશરે 4થી 5 હજાર રૂપિયા જેવી થાય એવા ટેસ્ટ આજરોજ ફ્રી ઓફ કોસ્ટ કરી આપવાના છીએ. એમાં blood test, blood sugar, creatinine, cholesterol, RBC તથા ઇકો, ઇસીજી, આંખની તપાસ, દાંતની તપાસ, કિડનીની તપાસ, એ તમામ રોગોની તપાસ આજરોજ સ્વામીજીના ઋણને અદા કરવાના હેતુથી, એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના હેતુથી આ તમામ સંસ્થાઓના સહયોગથી આજરોજ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. હું સમીર ઠક્કર, નૂતન આત્મીય ધામ વાઘોડિયા રોડ, યોગી ડિવાઇન સોસાયટી.